હા, આખા ગોમના પોદરા પાડ પાડ કરશી ચેકા જેટલું ખા ખા કરે રેદામાં અને પોદરા પાડ પાડ. આ મારે એકલીને કેટલું કામ કરવાનું, આખો દાડો સોણ ભરવાનું, વાહણ ગહવાના, ઠીબડો ધોવાના, ઈવાના ડૂચા ધોવાના. ધોત્યો તો આખા ગોમના મેલો કરીને જોડો સરકારી ઓફિસરમાં જતા હોય ડોહો. આ તો આજે ઘેર ઘયડાને કહી દેવો કે લાઈ દે નોકરાની, આ બધા કોમ મારથી નહીં થતા. હવે ચેવી રહેતી હતી મારા બાપના ઘેર. પૂછરું મેલે કો તું એ. હા હા બેટા, ભજન કરતી હતી ને આ બે જણા સંભળાવતી હતી ભજન.
લેબડો નાખ્યો તો બાપુ કહેતા હતા.
એટલે કોણ લેબડો લેવા જાય લ્યા? આ તારી માં ઘરમાં કોમ કરવા મૂંચી આવે છે તે લેબડો રાખવા જાય?
મને કીધું તો મુકો બા જહે.
હો, બા તો નવરી છે કે આખો દાડો એટલે જહ અને તમાર ભટકી ખાવ બાપ દીકરાને.
બાપુ હું પેલા ખેતરમાં જતો પાણી વાળવાનું તો કીધું તું બાપાએ મને, તે હું વારી ના કે મારા કે છે કે લેબડો પાડી ના આવે.
અને જો હેડે તે
જવું રમવા.
અમેલે હાવેડો તે કી હાવેડે ભોળું નેતે પડી ભૂઈ રમતું થઈ જા.
બાપા કહી દીધું પોડું ફોન નાખશે મને.
બાપા વાળી ના જોઈ સોન મેં લેબડો નાખવાન કર નકા ભૂખી ટાટ બની ખો દૂધ આજે ખવડાવ હે તમન.
બાપા કી આવતા
કિયા વાળી બાપા વાળી ના જોઈએ તો બાપાની છોકરી હેરાથી આઈ મોટી. હા દે તો નહીં કરું કશું, ડોહા ના તો આવા દે. હાવેણો ભાગી નાખે તું એ ગેડી. આ વાહણ ગહીન છોકરાને જેટલી વાર કીધું પોણી ઢોરવા રાખ, પણ હરોમ જો પોણી ઢોરતો હોય તો આ કૂતરો ચાટી ચાટીને કેવું કરે છે આ પોણી.
અલી ડોશી, તમ કંકા કરું ઠેઠ ન્યાતારા સંભળાતું તું.
સંભળાતું તું ઈ જબર સંભળાતું હોય. ઘરમાં હું રોજ વાતો કરું એ નહીં સંભળાતું તમને. 24 કલાક કઈ કઈ થાકી કે નોકરાની લાવ નહીં થતું કોમ, એટલે એ ટાઈમે તો બેરા થઈ જાવ કઈ.
આમાં આ બે ડોખો રાખ્યો છે એટલું એ તને નહીં થતું?
કોને થાય એ બધું?
ખાધ્યા જેટલું તો કોમ કર ડોશી.
એટલે ખાધા એટલે મારે એકલીને જ કામ કરવાનું, તમારે
તમ આપડે ત્રણ જણા ખાય એટલું ચિંટુડા તને ખાય એટલું તો કોમ થાય કે ના થાય?
બાપના દીકરો રખડી ખા બસ જોન ત્યો. અને તમને ચાલ લાવવા નથી કીધી મી ગયડા
બસ ઘરમાં કંકા કંકા કરી રહી તું ચાલ લેવા.
તાણે આખો દાડો બાપના દીકરા રખડી ખાવ છે.
બસ ડોશી ચો વધારે કોમાં થોડું વારવાનું રોધવાનું બે ડોખો હાચવવાનો.
ડોકો અત્યારે ડોકો તે મારા ઓલા લાયા તા ભોળા પસાડા તમારા.
તારા ઓલે જ ના દૂધ ખાવા નહીં જવું તું, તારા કેટલી બધી જાડી થઈ તું જોજે.
તે તમારા લીટર નહીં જતું
અમાર કરતી વધારે તો તું જાડી છે. અમે ચિંટુડો બે હુકાઈ ગયા કોમ કરી કરી.
લાકડા જેવા થઈ ગયા બાપા આપણે તો.
હું કેવું ચિંટુડા, આ જોજે તારી માં કેટલી જાડી થઈ, દૂધ આપણા કરતી વધારે તો એ ખાય છે.
આ આવડું મોટું તો પેટ બનાવ્યું આવડું મોટું.
તે તારા બાપનું હું જાય છે નકા મેલે પાટું.
કોક મને કે તારી માં ચેલું ખાઈ શકે?
તે કાયસા તો ના ખાવ ઘરમાં નહીં કર.
છોકરાનું વાસકા કર કર કંકા કર કર કરું ઘરમાં તું ડોશી.
જો ડોહા હું તમને કહી દઉં, આજ ભાઈ હું કશું કરવા નહીં જવું હોય તો જો બહાર નોકરાની લઈને આવજો.
બાપા લેબર પણ મને કહેતો તો તમે વાન નતું કીધું માના
તો ચાલ લેવાનું નતું કીધું.
એટલે તારી માં, એટલે નહીં તારી માં લેબડા ઉપર ચડે લે. હે લેબડો નેચર આવે તારી માં નેચર આવે પેલા
કે બાપા તમે કીધું નતું બાપા નેની લેબરી હતો
એટલે છોકરા પણ તારા પારીને લાંબો તો ખરો, એ તો નાખવો જ.
પણ પાણી નતું વારતું.
તાણા પોણી વાત
એ તો પાણી વારતો હતો.
હા હું જાઉં ને
તો હેડો મન તો જો નોકરાણી હોતી લાવ, નકર ઘરમાં ટોટ્યો નહીં ભગાલવા દો અને ખાવા તો એ કશું નહીં મળે હવે ભૂખ્યા રહ્યો તાણ હું.
હાર તું જા ચિંટુડા. આ ખાઈ ખાઈને ચેલી જાડી થઈ હું. હારું કોક કરવું તો પડશે મારે. આમાં મારે કોક કરવું પડશે. આ ડોશી તો કોમ કરવા ના પાડે, મારા ચોકથી નોકરાની લાંબી તો પડશે જ. આમાં આ કેટલું બધું આટલા કોણ મળશે?
ડોશી ડોશી કે મારા ઓલે બોર લાવજો, બોર લાવજો. બોર તો લઈ જ જાય ને. ના ના, આપણા ચરામ બોર તો ઓછો હે વગેરે તો શું લેવા આવવાનું છે? વેની લેવા દે. કોઈ જોઈ તો નહીં રહ્યું ને? નકર પાવ પેલો હા ને પેલો કાર્યો કાર્યો તો મારો જવા દે ન. અત્યારે મને બોર ના દે, બોર ના દે. મારા પાછો છોકરો વાટ જોઈ રહ્યો છે બોરની. કશું
એટલે આ ફુલા શું કરું તું?
કશું નહીં, કશું નહીં કરતો. લે અરે વાથે નીકળ્યો તો બે ચાર બોર કો ખાતો જવું એટલે.
બોર ખાવ એમ?
હવે આમ તો આમ ઢીલો ઢીલો હેડી લે.
મારે તો તાન ડોશીનો ત્રાસ નહીં યાર.
અને એવું તો બધું રવાનું, હવે રવાનું. હું ડોશીનો ત્રાસ એ તો ચાલ્યા કરે, ઘરમાં વાહન તો ખખડ્યા કરે.
આખો દાર કજિયા કર કર કરી રહી છે.
એ તો બધું ચાલ્યા કરવાનું, પણ હવે એમાં તારે તો ઢીલું થવાનું આવે કે?
મારા બે ડોખો હી, એમાં કેમ હું કરી નહીં શકતી કે તમે નોકરો ની લાવી દો.
એટલે પણ હવે નોકરોની લાવવાનું કે હાથે લાવી દે કે, પણ એમાં હું લે ના પણ
પણ આ વગરામાં ચો મને નોકરોની મળે કે જે
વાત તારી સાચી છે, વાત તારી સાચી છે, પણ કોક તો કરવું પડશે, નકર ઢોળા બચાવ પૂછે મરી જશે.
તાન બે બે ડોખો હી, મેં કેમ હું ના કરું. આખો દાર છોકરાને લર લર કરે આખો દાર તાન.
કરવું તો પણ આખો દાર લડ લડ કરે. તારે જબ્બર મળી છે ડોશી હો.
આમાં શું કરું, હું તો કંટાળી ગયો હું ડોશી.
小西，小西，小马个西，啊，微西修，阿玛西修，修下西修，什么修下西，啊下西木下西修，我家木一家木啊，啊修哈下嘛，哼，啊修。阿妈个钱多，啊我妈这里，哦这，好过去没？阿妈个钱，啊过去，啊过去，阿妈这么你，我去怎么？
આ વગરામ લે આ કોઈક છોકરી હોય એવું નહીં લાગતું?
એટલે ફૂલા આ કોણ હલે?
આપણે બોલાતી હોય એવું લાગે હ,
હા જવું હોય કા શીખ?
પણ આ ભાષા શું બોલે એ તો ખબર પડતી નહીં.
હા લે ફૂલા, લે લે શું આવા હતો?
啊啊个这把啊这么这这
કે ફૂલા આવું કે હા
ચાચુ ચાચુ કરે.
ચા પીવા ગયા ફૂલા?
ચા પીવાનો?
મારી લાગે કોકની.
કને મારી, કને મારી?
કોઈ દેખાતું જ નહીં ફૂલા આટલામાં તો.
કોઈ દેખાતું તો નહીં, પણ આ વગરામ લે આ. હા હા, બાલુમાં ભૂઈ પડી જઈ છે, ભૂલી જાય કે સીટ બીટ ખોલીને ભૂઈ પડી જાય છે.
બલૂરમાં ભૂઈ પડી લાગે હ. આ પટ્ટા બટ્ટા ભરાયેલા રહ્યા.
અરે પટ્ટો, અરે વાહ, આપણને ખબર નહીં તો જવાનું હશે. તો અમુક ક્યાં મારવાનું ક્યાં?
આ પગ કાપી ના નાખ.
ના બાપા, માર પગ નહીં કાપવાના, મને ખબર નહીં પડતી.
કે લે ફૂલા, મને ખબર નહીં પડતી.
હા હારું, આ તો એની ભાષા ખબર પડતી નહીં. કહું છું બોર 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 કાને આમાં તો
લે કેજે બીજરો કાઢે નકર ગળી જાય તો ઉપાધિ થાય. હવે આ વગરામ આપડો લે લે મરી જશે એવું.
ઘરે જવા દે કે આમાં શું વાંધો? આપણું થોડું કોઈ હગું છે હોય, કોઈ હગું થાય છે.
હે લે
હું કહું છું બર મને કોઈ આઈડિયા બાદે. તું શું કહેતો હતો હમણાં કે નોકરોની નોકરોની એવું કોક કરતો હતો ને?
ઓ લે
અલે તારા હું કહું, તાર ડોશી શું કહેતી હતી તને?
લે ડોશી તો પેલી નોકરોની લાબાન કહેતી હતી કે નોકરોની લાવી જો કોમ કરવા, પણ ચોહી લાબાની વગરા હું તને વાત ના કરી હમણાં.
ગભરોય ખાનો તો લાઈ દે કે લાઈ. હવે તારે ચિંતા કરવાની જરૂર જ નહીં, તારા બિંદાસથી ઘેર ઊંઘી જ રહેવાનું.
ચમ લે પેલા
અરે અરે લે મને લઈ,
અલે આ તો બોલે મને ખબર નહીં પડતી ને હમણાં ડોશી મને મારી નાખ.
તારે કોઈના જોડે વાતો કરવાની છે? વાતો કરવા બેહવાનું છે?
ના લે વાતો તો નહીં કરવાની.
કોમ કરે ઊભી રખા, શાંતિ રાખ. મને એ તો ખબર.
જોજે હું બોલ.
હું કહું છું મને આપણા ઘેર લઈ લે તારા, અને એને કોમ જ કરાવવું. એ બોલે એ આપણે શું કર, આપણે કે આ કોમ કર, આ કોમ કર કરશે અને એને હોય કોણ રાણી ધણી થાય તો આપણે એટલે કરશે.
અને ફૂલા અરે કોમ કરશે ખરી? અલે આ જો ના મોબાઈલ ના મોબાઈલ જો જો
હે એટલે આપણે દેખાઈ ગયો આમાં તો. હે જો તો, હે હું એકલું લે.
લે ફૂલા અરે વાને કોમ કર દે. હે
એ આપણો ફોટો પણ
કોમ કરશે તું ફૂલા પૂછી લે તે લઈ લઈએ.
શાંતિ, અમારા ઘેર તને લઈ જઈએ હે, શાંતિ રાખ.
આવા ખાછો મા ઓ આવા કાછે મોર છે મળે.
મને ખબર નહીં.
હું શું કહું ફૂલા, કોને ડાયરેક્ટ કોમે જ વરગાડી આપડે.
એ તો એક
હા કરશે, ડોશીને જોડી મેલીશું, ડોશી કરશે.
તો ડોશીને થોડી થોડી ખબર પડે પાછી ડોશી.
હા તો લે લઈ લઈએ હેડજે.
ચલો મેં ઘર ઘર.
આગો વાચી આગો વાચી.
હા હા હા.
એ પાઉ થી લે ફૂલા.
આગો વાચા આહો બકાજો સુમા ચાચુ
ફૂલા આ તો અત્યારે હોય એવું કરે, ત્યારે ઘેર કોમ કરશે ખરી ફૂલા?
ખબર નહીં પડે. કરશે કોમ કરશે, આ તો ગોડું નહીં. તાર ડોશી તો આ ભાઈ, તાર ડોશી કેવી છે?
અરે હવે ડોશીને થોડી ખબર તો પડે હો.
તાર ડોશી તો ચેપલિન છે પાછી.
ડોશીને તો થોડી ખબર પડે.
તે હું તથા નીકળ્યો તો તે અવાજ સાંભળ્યો તો એ પાછી ચેપલિન છે.
તો ભાઈ મને ડોશી તો બાકશે તો નહીં ને? આ નોકરોની લાઈન આલું તો?
ના ના બાકતી છે ના.
નહીં બાકે ને? હા તો અમે શાંતિ થઈ મને.
તારા હવે બિંદાસથી ઊંઘવાન તાર છોકરા બેન.
હા
આવાચી આવા આગોવાચી ની અમ્મા ગોવા મામા કાચી નુવાઈ
એ હાલે આ શું છે કે બોક બોક કરે?
આગામાચી આગા આવાચી નો આગુનો અમ્મા મા ચુવાચી ચુવાચી કી
શું બતાવા લે? શું બતા અરે હેડ ને આપણે તારે ચોરી રાખવાની કોમ કરાવવાનું છે.
ફૂલા? નહીં પડે મારા.
આવા હોવાચી
બફેલો બફેલો.
અમ્મા કાચી ની
મને તો ખબર નહીં પડે. હેડ તે ડોશી એમ જાય તું હેડ ને અમારા આગળ હેડ ને પછી બીજી વાત પછી.
આ સહી એટલું જોજે, ઉડી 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 ને વાયકણ ભરાય છે અને આ ભેંસો એ વળી છોડી છોડીને આ બાજુ જ છોડે છે. આ જેટલું મારે સાફ કર કર કરવાનું.
આવાચી
અરે રે ડોહા કોને લઈને આયા વા?
આવા કાચી મની આવા કાચી મની.
અરે રે ટાટડી ટાટડી, તમને શું કીધું તું? શું કીધું તું? હું હસુ ખવડાવતી હતી, હસુ ખવડાવતી હતી, ત્યાં વાના લઈને હેડ્યો આયો. હે
ડોશી તું નથી કહેતી કોમ કરવા લેતા?
તે કોમ કરવાની કીધી તી, કોઈ બીજી બૈરી નથી કીધી.
ડોશી હા ખા ખા.
આકા વાબાચી ની વાબાચી અપા કાચી આવા કાચી મની આગો
સિંહજી ભાષા બોલે છે, આ કોણ છે?
ડોશી મારી વાત તો
엄마 가지고 아파가지고 아마 가지고 까치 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 까치.
હઈ પાડા ખાવાની વાત કરે, પાડા ખાવાની વાત કરે.
અરે ડોશી સોન ભરવાનું કે છે તો કોમ કરવા લાયો છું.
બાંધો તમે
અને આવું આ બાજુ આવો, પેલી ભેંસ પાટું બેસે તો એ ઉડી જાય, તમે ઉડી જાય.
આકા બાચીલી
અને ડોહા કયો.
ડોશી મારે હું કહું હભરો, અરે અમારે સારું આ બાજુ નહીં મારે.
આ તો હું તો બોર ખાતો તો કહું છું, આ તો ડોશી આ કારું થઈ નીકળ્યો, ઢીલો ઢીલો નીકળ્યો.
હા.
હું બોલે શેમ આવો ઢીલો ઢીલો થઈ ગયો? એટલે કે મારે યાર કે મારા ડોશી ત્રાસ આપે હ કે કોમ કરવા વાળી લાવી દે, મારાથી કોમ નહીં થતું. એ આ તો આપણે આ ચરામ જતી હતી તે લાવી દીધી કોમ કર.
અલ્યા એવી રીતે પણ કોઈને ઉપાડી લવાય? ઘરમાં ચોરી કોઈ કરીને જતી રહેતા શું કરશું?
ઓલા હું તને નતો કેતો,
આવા કચો નો આમાં ગુબા છે મની કિની ઓમાજી આવા કનો અજુ
એની ભાષા મને ખબર પડતી.
ડોશી તો ખબર પડતી હે.
આજુ
આસુ આસુ નહીં દેખાતું, બધું ચોખ્ખું જ દેખાય છે, ચોખ્ખું દેખાય આમાં ફોનમાં.
આવા કચો મની
તે ડોશી ડોશી તું કો કે તને
હું કે છે શિકાર
આવા કચો આવા કચો ચબાઈ જાગો
અમને ખબર પડતી.
ખાવાનું કે છે ડોહા? પેલા બોર પડ્યા વેણી લાઈ દે, હાલ દેવ ખાવા.
હાલ દે ડોશી, હાલ દે, ભૂસી થઈ હે, હાલ દે.
હા, અને કોમ કરતા આવડે?
આવા
હા,
કચો મની
કે છે શિકાર ડોહા મને?
હવે એ તો અમને ખબર નહીં પડતી, પણ આ તો આમ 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 જતી હતી ને.
આગો મચડી
ડોશી
છીચીક છીચીક.
એ ડોશી કોમ કરાવવાનું પૂછજે, ફાવશે.
હા હા
લે તાર હું જાઉં, તમે રાજી ખુશી રહેજો. હવે હું જાઉં છું તાર.
હા હા, કયું ફોર્મ કરાવ, એવું ફોર્મ કરાવ.
આ આબાજી
હા બાબા.
હા બાબા ઓ કામા ચમો ચીચી માં આકા છો આબા છો વા છો
અરે ડોશી આવું કે? હા
ડોહા એમ કે છે કે હું જતી હતી રસ્તામાં અને મારા પાછળ ગુંડા પડ્યા, એ તો હારું ત્યાં કાળું કાળકો તે મને મળી ગયો, તે હું બચી જઈ, એમ કે છે ડોહા.
એવું હા, તો કોમ તો કરશે ને આપડે.
હા,
આગોજી આબાજી આબા હોર્ષ માં કશી આવ કશો મને કની આ આવો બચની ચો આકુ છું શામો આબાચનાથી
એમ કે છે
હા
ડોહા ભાઈ તારીફ કરો કે આ તમ કાળો કોલસો થઈ રહ્યો છે, તોય ચો રૂપાળા રૂપાળા છો એમ કે. હું હી હી કરો. ઝાડુ ઝાડુ, વારિંગ વારિંગ.
હા આકો માછો બા તંગ તો ઉચ્ચાના છો આજા ઉચ્ચાના ચંચના પૂજાના
અરે ડોશી વાતો તો આવડે ને
મને બધી ખબર પડે, એ હું બોલે બધી મને ખબર પડે.
ગજના જુવા છું
એવું તો હારી બધી ખબર પડે મને તો પડતી.
આ શું શું મા છું છે આ છુરી આ છું
ડોશી મને સાફ કરી નાખ્યું લે, આ તો સારું થઈ ગયું આપડે.
વાહણ વાહણ ધોવા, વાહણ ધોવા.
આવા છું માં કચી આ શું આમાં કોમાં છે મની
શું સી આઈ છે ડોહાવાને? સી કરવા જાવ કે શું અખવા લઈ જાઓ ડબલું ભરીને.
હું ચો લઈ જાઉં?
આમ કચી ની આમ કચી ની
હા
પેલા જારામ લઈ જા, આપે ચો સંડાસ પેલા જારામ લઈ જા, જા જા.
હોય એવું કરું ડોહા, આપડે ચો સંડાસ સ્થાન લે હેડ ડબલું ભરી આલો.
હા ડબલું મારા પર આલવાનું,
એ ભલા છે એને ખબર હે કુવો ચોકણ.
તું ભરીને લઈ જા ને, તને તો ખબર હે ને, તું ભરીને લઈ જા ને.
ઓવા
આકો મોચી
ના કઈ કર, પેલું ખાડા પાણી આપડે
સી કરવા સી સી
આ શું માં આગો આમાં છે છું આ પછી શું આઈ આ છું
કે આઈ આઈ એવું કરે ડો. હેડ હેડ ઉતાવળ કર.
તો લઈ જા ને, આ બધું બગાડશે, જલ્દી લઈ જા.
ઓ ડોશી તો હજુ અઘવા લઈ જઈશ. ચાઈનીઝ બૈરું હું તો લાયો, મને તો ખબર પડતી નહીં, પણ મારી ડોશીને તો સારું ખબર પડે છે, એટલે એ બધું કોમ કરાવે છે ને તમને ખબર પડે તો તમે ચાઈનીઝ બૈરી લાવજો.
વગાડો વગાડો. બાદશાહ.